રાજકોટના ગોંડલમાં એડવોકેટ દિનેશ પાતરનું નામ ફરી એકવાર ચર્ચામાં આવ્યું. ગોંડલમાં સુલતાનપુર પોલીસ દ્વારા અટકાયત કરાયા બાદ જામીન પર મુક્ત થયેલા દિનેશ પાતરની તબિયત લથડતા ગોંડલ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હોસ્પિટલના બિછાનેથી દિનેશ પાતરે પોલીસ વિભાગ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. દિનેશ પાતરનો આરોપ છે કે તેમને ખોટા ગુનાઓમાં ફસાવવાનું ષડયંત્ર કરવામાં આવ્યું છે. તેમણે દાવો કર્યો કે તેમના દ્વારા કરવામાં આવેલા જાહેર ખુલાસાઓને બદલે પોલીસ દ્વારા દબાણ લાવવામાં આવી રહ્યું હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. દિનેશ પાતર સામે અગાઉ ગોંડલ અને સુલતાનપુર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. તેમનું કહેવું છે કે સુલતાનપુર પોલીસ સ્ટેશનમાંથી બપોરે જામીન મળ્યા હોવા છતાં તેમને સાંજ સુધી ગોંધી રાખવામાં આવ્યા અને તેમની તબિયત લથડી હતી. પરિણામે તેમને ગોંડલ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
પણ છે. હું એડવોકેટ દરજ્જે એમને છોડાવવા ગયો તો એ જ મારો વાંક. મેં કોઈ દિવસ ફોનમાં વાત કરેલ નથી એની હારે. સીડીઆર કઢાવે તો પણ મારો કોઈ દી ક્યાંય કોઈ રેકોર્ડ ન મળે, છતાં ખોટા એના નિવેદનો અને સ્ક્રિપ્ટ ઊભી કરી ગુનામાં સંડોવે, અને એ પણ એવા ગુના કે સાત વર્ષથી નીચેની જોગવાઈ અંદર સુપ્રીમ કોર્ટે સ્પષ્ટપણે નિર્દેશ આપ્યા કે ભાઈ નોટિસ પેલા આપવી અને નોટિસ આપ્યા પછી ખુલાસો આવે અને ન આવે તો પછીની ધરપકડ કરવી. તમામનું ઉલ્લંઘન કરી અને પોલીસે ગેરકાયદેસર સામાન્ય ગુનાઓ જેમાં પકડવાની છૂટ નથી એવા ગુનાઓમાં ચોવીસ ચોવીસ કલાક રાખીને માનસિક ત્રાસ આપે છે. બી ડિવિઝનની અંદર મારો એક મિત્ર અને ક્લાયન્ટ એને પણ આ ગુનામાં સંડોવાયો છે, પિયુષ રાદડિયા, બી ડિવિઝનમાં લઈ ગયા છે. આવું બધું જોતા મને સ્પષ્ટપણે થયું કે હજી આવા ગુના દાખલ કરશે અને અધિકારીઓ બિચારા પગે લાગે, અમારું કાંઈ નહીં ચાલે. આ બધું એસપી થકી ચાલી રહ્યું છે અને એસપી ખુદ રાજકુમાર જાટમાં સીસીટીવી એમની પાસે ખુદ છે. જયરાજસિંહ અને ગણેશના જે ડખાના માર માર્યો તે સીસીટીવી જે જાહેર નથી કર્યા અને ખુદ આરોપી બને એમ છે. અને હું જાહેરમાં બોલ્યો છું કે કાગળો એના બાપને આપવા પડશે. આવું બધું ધ્યાનમાં રાખી મને આ ગુનામાં ફિટ કરી અને બંધ કરવા માંગે છે.